Rajkot શહેરથી આજે સમાચાર છે કે જ્યાં જિલ્લા ભાજપમાં ખળભળાટ જોવા મળી રહ્યું છે. રાજકોટમાં રાજીનામાનો દોર, ભાજપના વોટ્સએપ ગ્રુપમાં કકળાટ જોવા મળ્યો હતો. રસ્તા મુદ્દે ભાજપની અંદરો અંદર જ આંતરિક ઘમાસાણ યુદ્ધ જેવું માહોલ ઊભો થયું છે. કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયા પણ નિશાને છે. કોટડા સાંગાણીનું ભાજપનું જે વોટ્સએપ ગ્રુપ છે એમાં કેબિનેટ મંત્રી સામે નારાજગી દર્શાવવામાં આવી છે. રસ્તાની હાલતનો કચવાટ ભાજપના ગ્રુપમાં પણ ઠાલવાયો છે. Rajkot શહેરમાં રોડ રસ્તા મુદ્દે લોકોમાં તો આક્રોશ છે જ, પરંતુ ભાજપના સ્થાનિક નેતા પણ હવે આક્રોશિત થઈ ગયા છે અને એક બાદ એક રાજીનામા પણ સામે આવી રહ્યા છે. વોર્ડ નંબર 12ના કાર્યકર મહેશ રાઠોડે રાજીનામું આપ્યું. ભાજપ શહેર પ્રમુખ માધવ દવેને રાજીનામું મોકલ્યું.
એટલે અરડોઈની સમસ્ત ગ્રામજનોને મારી નમ્ર વિનંતી છે કે ભાજપને એક પ્રોગ્રામ ગામમાં થવા દેતા નહીં. જ્યાં સુધી રોડ આપણો ના બને, જ્યાં સુધી આપણું નિરાકરણ ન આવે. આપણે ગામનું સારું કરવા માટે બેઠા છીએ, આપણે ગામનું ખરાબ કરવા માટે નથી બેઠા. જ્યાં સુધી ગામનો રોડ ના બને ત્યાં સુધી ક્યાંય.
આ બેન 2 વર્ષ આ ચૂંટાઈને કેબિનેટ મંત્રી બની ગયા છે આપણા ભાનુબેન બાબરિયા. ખાડા બુરવાના ન હોય, પેરિસ જેવા રોડ હોવા જોઈએ. કિરીટ પટેલે વાત કરી હતી વિસાવદરમાં, એવા પેરિસ જેવા રોડ તો આપણે હોવા જોઈએ. ઈ તો કઈ કરતા નથી. થીગડાની તો પછી વાત છે, કેટલાય જણા મરી ગયા. પેલા હે ને આ બધું રોડ કરો તે પછી ઈ મોઢે આવજો, બાકી અહીં આ કરતા નહીં, ને આજકાલ ખાડા ઉડવા.
એ રાજકોટના ભાજપના નેતા જેવું કહી રહ્યા છે કે પહેલા તો આ રસ્તાનો કંઈક રસ્તો કરો, કારણ કે કિરીટ પટેલે પણ એવું કીધું હતું કે વ્યવસ્થિત રસ્તા હશે એવો દાવો વિસાવદરની ચૂંટણી સમય કર્યો હતો. અને અહીં રાજકોટમાં તો જ્યારે મંત્રી પોતે રાજકોટમાંથી ગ્રામ્ય વિસ્તારમાંથી ધારાસભ્ય તરીકે ચૂંટાઈને આવ્યા અને કેબિનેટ કક્ષાના મંત્રી છે, ત્યારે મહત્વનું એ છે કે સવાલો અનેક ઉઠી રહ્યા છે કે શા માટે રસ્તાનું કામ નથી થતું અને શા માટે આ રસ્તાનો કોઈ રસ્તો નથી નીકળતો. હવે તો ભાજપના અંદરો અંદરના જે નેતાઓ છે એ પણ અંદરો અંદરના નેતાઓમાં પણ કચવાટ જોવા મળી રહ્યું છે. ઘમાસાણ એક તરીકે સર્જાયું હોય એવું કહી શકાય, કારણ કે હવે નેતાઓએ રાજીનામા આપવા પડે છે એટલી ફરજ આવી ગઈ છે. શું ભાજપના નેતાઓનું જ પક્ષની અંદર સાંભળવામાં નથી આવતું, એ પણ સવાલ સૌથી મોટો ઉઠી રહ્યો છે. સાથે જ સવાલ એ પણ ઉઠી રહ્યો છે કે ધારાસભ્ય બનીને ચૂંટાયા, મંત્રી પદ મેળવ્યો, છતાં પણ તમારા જ વિસ્તારમાં જો આવી પરિસ્થિતિ હોય તો પછી લોકો ક્યાં રજૂઆત કરવા જશે? તમારા વિસ્તારના જ નેતાઓને અત્યારે નારાજગી જોવા મળી રહી છે રસ્તા મુદ્દે, એનો શા માટે કોઈ રસ્તો કાઢવામાં નથી આવતો? આ બધા જ સવાલો વારંવાર ઉઠાવવા પડી રહ્યા છે. Rajkot મહાનગરપાલિકાની કામગીરી અંગે સવાલો ઉઠી રહ્યા છે, પરંતુ શા માટે મહાનગરપાલિકાને કોઈ પ્રકારે ટકોર કરવામાં નથી આવતી? આ બધા જ સવાલો ઉઠે છે. અને કોટડા સંગાણીનું જે વોટ્સએપ ગ્રુપ છે એ વોટ્સએપ ગ્રુપમાં જ આ ભાજપની અંદરો અંદર આંતરિક ઘમાસાણ સર્જાયું હોય તેવો ઘાટ સર્જાયો છે. મારી સાથે ન્યૂઝરૂમથી અમારા એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય લાઈવ જોડાઈ ગયા છે. ધર્મેશ, રાજકોટમાં જ અંદરો અંદર ભાજપની અંદર આંતરિક ઘમાસાણ જેવો ઘાટ અત્યારે સર્જાયો છે. ધારાસભ્ય મંત્રી બનીને બેઠા છે ગાંધીનગરમાં, પરંતુ તેમના જ વિસ્તારમાં રસ્તાની સમસ્યાનો કોઈ જ ઉકેલ નથી આવતો.
માનસી, જે અંદરો અંદરની જે તમે વાત કરી રહ્યા છો, જે કચવાટ છે એ રોડ રસ્તાની સમસ્યાનો છે, વરસાદી પાણી ભરાવાની સમસ્યાનો છે. કારણ કે જે કાર્યકરો છે, અગ્રણીઓ છે, ગામના નેતાઓ છે, એ મત માગવા એ જતા હોય છે. જનપ્રતિનિધિઓએ તો માત્ર હારમાળા પહેરી દેવાની છે વિજયની. આવી જ વાત તમે જુઓ તો રાજકોટ જિલ્લામાં આજે સવારથી ચર્ચામાં આવી છે. કોટડા સાંગાણીના ભાજપના જૂથમાં, ભાજપનું જે વોટ્સએપ ગ્રુપ છે એમાં અગ્રણીઓ એટલા કંટાળી ગયા છે કે જે ધારાસભ્ય કેબિનેટ મંત્રી છે ભાનુબેન બાબરિયા, એમના મત વિસ્તારમાં રસ્તાની દુર્દશાને લઈને છેલ્લે કોઈ કાર્યક્રમ ન કરવા. હરડોઈ ગામ છે કોટડા સાંગાણી તાલુકાનું, જે ભાનુબેનના મત વિસ્તારમાં આવે છે અને તેના ગ્રામજનો આ કોઈ વિપક્ષના નેતા નથી, ભાજપના જૂથમાં ઓડિયો વાયરલ થાય છે, ચર્ચા થાય છે અને એ સ્થિતિ આવી ગઈ છે કે પહેલા જ વરસાદમાં ગામડાની આ સ્થિતિ છે. મુખ્યમંત્રીએ ખુદ અધિકારીઓને, કોર્પોરેશનના અધિકારીઓ સહિતને દોડાવ્યા છે. પણ સૌથી મોટી વાત એ છે કે તમે જે વિસ્તારના જનપ્રતિનિધિ છો એ જનપ્રતિનિધિ આ કોઈ સમસ્યા ખ્યાલ જ નથી આવતી અને એની આ પડઘો કહી શકાય તો એ રાજકોટ જિલ્લા ભાજપનું જે કહી શકાય કોટડા સાંગાણી ભાજપનું જે વોટ્સએપ ગ્રુપ છે એમાં ભાનુબેન સામે સીધી નારાજગી જોવા મળી રહી છે. આવી જ હાલત રાજકોટ શહેર ભાજપની છે. શહેર ભાજપમાં ગઈકાલે નરેન્દ્ર રાઠોડ હતા, આજે મહેશ રાઠોડ છે. નરેન્દ્ર રાઠોડ ભાજપમાં રહીને એટલું કીધું કે જો સ્પીડવેલ પાર્ટી પાસેનો રસ્તો સરખો નહીં થાય તો હું હમણાં તપાસ ઉપર ઉતરીશ. પણ મહેશ રાઠોડે તો આજ રાજીનામું જ ધરી દીધું. શહેર ભાજપ પ્રમુખને રાજીનામું માધવ દવેને ધરી દીધું અને એના મુદ્દાઓ જે ચાર છે એમાં પોલીસની કનડગત, રસ્તા ખરાબ, આ ખુદ શાસક પક્ષના નેતાઓ ધડાધડ રાજીનામા આપી છે. 2 દી પહેલાં IT સેલનો પણ એક કાર્યકરે રાજીનામું રાજકોટમાં આપ્યું હતું. રાજકોટ ભાજપનો ગઢ ગણાતો અને ગણાય છે, પરંતુ અત્યારની જે સ્થિતિ છે એ સમસ્યાથી એટલા લોકો પરેશાન છે કે જે મત માગવા જાય છે, લોકો પાસે મત લેવા જાય છે, એ લોકો બહુ પરેશાન છે. એટલે જ આ રાજીનામા હોય કે વોટ્સએપ ગ્રુપમાં કચવાટો એ જોવા મળી રહ્યું છે. જી.
જી ધર્મેશ, બિલકુલ આભાર આપનો. એટલે આનો સીધો અર્થ તો એ જ થાય છે કે ભાજપના નેતાઓનું, શાસક પક્ષના જે નેતાઓ છે તેમનું જ અંદરો અંદર સાંભળવામાં નથી આવતું, ક્યાંક ને ક્યાંક તેમના જ અવાજને અવગણના કરવામાં આવે છે. એટલા જ માટે આ નેતાઓએ રાજીનામા ધરી દેવા પડે છે, કારણ કે સાંભળતા જ નથી અને લોકોની વચ્ચે જશે તો શું મોઢું દેખાડશે, કારણ કે લોકો તો રસ્તાની કામગીરીનો રિપોર્ટ માંગે છે અને એવા તો કોઈ કામ થતા નથી. બીજું એક ઉદાહરણ સામે આવ્યું છે, રાજકોટ મહાનગરપાલિકાની કામગીરી અંગે એક કાર્ટૂન દ્વારા કટાક્ષ કરવામાં આવ્યો છે. કાર્ટૂન આર્ટિસ્ટે આરએમસીની કામગીરી સામે સવાલો ઉઠાવ્યા છે. રાજકોટમાં વરસાદ પડતા જ અંડરબ્રિજમાં પાણી ભરાઈ ગયા હતા અને માત્ર 4 ઇંચ વરસાદમાં રાજકોટ અંડરબ્રિજમાં પાણી ભરાઈ ગયા હતા અને એવી પરિસ્થિતિ હતી કે અંડરબ્રિજમાંથી પસાર પણ ન થઈ શકાય. એટલે મેયર નૈનાબેન પેઢડિયાનું કાર્ટૂન બનાવ્યું છે કાર્ટૂનિસ્ટ અને સોશિયલ મીડિયામાં વાયરલ કર્યું છે. કાર્ટૂનિસ્ટ હેમંત વિરડાએ સોશિયલ મીડિયામાં આ પોસ્ટર વાયરલ કર્યું છે, જેમાં એક યુવક પાણીમાં ડૂબી રહ્યો છે અને યુવકનું નામ છે વિકાસ. વિકાસ પાણીમાં ડૂબી રહ્યું છે અને બચાવ બચાવ કરી રહ્યું છે તંત્રને. અને સામે જે મહિલાને આપ જોઈ રહ્યા છો એ રાજકોટના મેયર નયનાબેન પેઢડિયાનું આ કાર્ટૂન બનાવવામાં આવ્યું છે અને આ કાર્ટૂન અત્યારે ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. સવાલ અહીં પણ ઉઠી રહ્યો છે કે વિકાસ જો પાણીમાં ડૂબી રહ્યો હોય તો શું મેયર જોઈ રહ્યા છે? આ કાર્ટૂન દ્વારા આ સવાલ ઉઠાવવામાં આવ્યો છે, આ પ્રકારે કટાક્ષ કરવામાં આવ્યો છે અને જો મેયર જોઈ રહ્યા છે તો શા માટે એવી કોઈ કામગીરી નથી કરતા? એમને ખબર છે કે અહીં પાણી ભરાય છે, લોકોને હાલાકી પડે છે, સમસ્યાઓ સર્જાય છે, તો શા માટે એવી કોઈ કામગીરી કરવામાં નથી આવતી? શા માટે કોઈ પ્રી મોન્સૂન પ્લાન અમલમાં મૂકવામાં નથી આવતો? શા માટે તંત્ર એક્ટિવનેસ નથી દાખવતું? આ બધા સવાલો ઉઠી રહ્યા છે અને વારંવાર ઉઠાવવા પણ પડે છે અને એનો પુરાવો પણ સામે આવ્યો છે. માત્ર કાર્ટૂનની વાત નથી, નીચે દ્રશ્યો આપને દેખાડી દઈએ જેમાં એ પુરાવા જોવા મળે છે કે રાજકોટના રસ્તાઓ પર કેટલી હદે પાણી ભરાઈ ગયું છે અને શું પરિસ્થિતિ છે. રાજકોટમાં ખાડા રાજ મુદ્દે સવાલો અનેક ઉઠી રહ્યા છે, પરંતુ મનપા કમિશનર તુષાર સુમેરાએ આ બાબતે નિવેદન આપ્યું છે. તુષાર સુમેરાએ કહ્યું છે કે પાણીના નિકાલ અંગેની સૂચના આપવામાં આવી છે, રસ્તાને લઈને લોકોને અગવડતા ન પડે એ માટે પણ સૂચના અપાઈ છે. અધિકારીઓને કામગીરી કરવા માટેની સૂચના આપી છે. વિચાર કરો કે અધિકારીઓને કામ કરવા માટે બી કહેવું પડે છે, તો અધિકારીઓ શું ખાલી એસી ઓફિસમાં બેસવા આવે છે? એજન્સીઓ દ્વારા રોડના કામમાં ભ્રષ્ટાચારના સ્થાનિકોના આક્ષેપ છે. આ બાબતે પાણીમાં સ્પીડ બ્રેકર તણાઈ ગયું હોય તેવા પણ દ્રશ્યો સામે આવ્યા હતા. આવું તે કેવું કામ તંત્ર કરતું હશે એ સવાલ અમે ઉઠાવી રહ્યા છે, પરંતુ તુષાર સુમેરાએ શું જવાબ આપ્યો એ પણ આપને દેખાડીએ.
કે ICCC, આપણું ઇન્ટિગ્રેટેડ કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરથી અમે માણસો બેસાડીને જે પાણી ભરાઈ રહ્યા છે એનો અમે ડેટા લઈ રહ્યા છીએ. એટલે જ્યાં પણ પાણી ભરાઈને જ્યાં એલર્ટ આવે તો એનો એલર્ટ ડીવાયએમસીના મોબાઈલમાં જાય છે, એટલે તાત્કાલિક એમને ક્યુઆરટીને મોકલી દે, ક્વિક રિસ્પોન્સ ટીમ, કે જે ત્યાં ઇમરજન્સી રિસ્પોન્ડ કરે. જ્યાં સુધી પોસ્ટ રેઇન મેનેજમેન્ટની વાત છે, એમાં સેનિટેશન આવી ગયું, એમાં પાણી હટાવવાનું આવી ગયું, એમાં નાનું મોટું રિપેરિંગ આવી ગયું, એની માટે એક જોઈન્ટ ટીમ આ રીતે અમે રાખી છે. અને એક સૂચના એવી આપી છે કે આખી ટીમ એટ વન પ્લેસ, એક સોસાયટીને હાથમાં લઈએ તો આખી સોસાયટીમાં એક ટીમ ઉતરે અને તુરંત એને પૂર્ણ કરીને બહાર નીકળી જાય. આ પ્રકારની થોડી વ્યવસ્થા કરી છે. અને
એટલે રાજકોટના મ્યુનિસિપલ કમિશનરે તો કહ્યું છે કે કામગીરીના આદેશ આપી દેવામાં આવે છે, પરંતુ કામગીરીના કોઈ અણસાર દેખાતા નથી. અમારી સાથે કોંગ્રેસ નેતા ડોક્ટર હેમાંગ વસાવડા જોડાઈ ગયા છે. હેમાંગજી, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. હેમાંગજી, રાજકોટમાં એક તરફ તો અંદરો અંદર ભાજપના પક્ષના જ નેતાઓમાં નારાજગી છે કે અમારા જ કામ નથી થતા, અને બીજી તરફ મેયરનું કાર્ટૂન વાયરલ થાય છે એ કટાક્ષની સાથે કે વિકાસ પાણીમાં ડૂબી રહ્યું છે, પરંતુ મેયર શું કરે છે? આપ કઈ રીતે જુઓ છો?
રાજકોટની પરિસ્થિતિ ખૂબ દયનીય છે. જે રોડ રસ્તા છેલ્લા 25 વર્ષના ભારતીય જનતા પાર્ટીના શાસનમાં બન્યા અને પ્રી મોન્સૂન કામગીરી જે હાલના શાસકોના નેજા નીચે થઈ એ બિલકુલ અપૂરતી છે. 2 ઇંચ 3 ઇંચ વરસાદમાં રાજકોટ આખું જળબંબાકાર થઈ જાય છે, કારણ કે નકશામાં ક્યાંય પણ રેઇન વોટર ડ્રેનેજ સિસ્ટમ મૂકવામાં નથી આવી. આ પેલી વાત. આટલા રોડ તમે બનાવો અને રેઇન વોટર સિસ્ટમ જ ના હોય તો એ કોની બેજવાબદારી? નેચરલી એન્જિનિયરો અને શાસકોની. બીજું, કમિશનર શ્રી એવું આજે કે છે કે આદેશ દઈ દીધો છે. આ પ્રી મોન્સૂન કામગીરીમાં આવે, એપ્રિલમાં આદેશ દેવાનો હોય એ જુલાઈમાં એ આદેશ આપે છે, એ પણ ખૂબ હાસ્યાસ્પદ છે. અને રાજકોટ આખું ફરીથી રિફાઇન્ડ કરવાની એટલે જરૂર છે કે નીચાણવાળા વિસ્તારોમાં ક્યાંય પાણીની નિકાલની કોઈ વ્યવસ્થા નથી. જૂના રાજકોટમાં જે વોકળાઓ હતા એને ભારતીય જનતા પાર્ટીએ એના બિલ્ડરો અને મળતિયાઓને વેચી દીધા.
જી
લગભગ વોકળાઓ ઢંકાઈ ગયા છે, એટલે એ પણ મોટો ડ્રેનેજનો પ્રશ્ન છે. અને રોડ રસ્તામાં એટલો બધો ભ્રષ્ટાચાર કર્યો છે. રાજકોટના લોકોમાં એવી વાત છે કે 20%ની આ કમલમ અને ભારતીય જનતા પાર્ટી છે, કોન્ટ્રાક્ટર પાસેથી 20 છે, માટે રસ્તાઓ તકલાદી બને છે, એક જ વરસાદમાં ધોવાઈ જાય છે.
જી જી, હેમાંગજી, અમારી સાથે જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર આપનો. એટલે ડોક્ટર હેમાંગનો એવો આક્ષેપ છે કે તંત્રએ જે તમામ વોકળાઓ છે એના ઉપર પણ ગેરકાયદે બાંધકામ થાય એ પ્રકારે વેચી માર્યા છે અને એના લીધે પાણીનો નિકાલ થતો નથી અને આ જ પ્રકારે સમસ્યાઓ સર્જાતી રહે છે વારંવાર.